આજે અમે લોકો ભગુભાઈ આહિર વાઢીયા ગામમાં એમનું ખેતર આવેલું છે. આપણે જ્યાં લાઈવ ઊભા છે ત્યાં આગળ અહીંથી એક અદાણી જેવી રાક્ષસી કંપનીની સાતસો પાસઠ કેવીની વીજ લાઈન નીકળી રહી છે. મિત્રો, સાતસો પાસઠ લાઈનની વીજ, એ લાઈન એવી હોય કે જે નીકળી ગયા પછી ત્યાં તમે ચોમાસામાં કામ કરવા જાઓ, એને ટચ કરો તો માણસનું મૃત્યુ થવાનો પણ ડર રહેલો હોય છે. ત્યાં કોઈ એક ખેડૂતનો કોઈ ઢોર ત્યાં ટચ થાય, પશુ કોઈ ગાય ભેંસ, તો પણ એને મૃત્યુ થવાનો ડર હોય છે. એ વીજ લાઈન અહીંયાથી એક નીકળી રહી હતી. એ બાબતે ભગુભાઈએ અનેક વખત સરકારમાં, કંપનીમાં લેખિત રજૂઆતો કરેલી છે. તેમ છતાં આ રાષ્ટ્રવાદી સરકાર છે પણ ક્યાંક એનો રસ્તો ચૂકી છે. એટલે આ સરકારના વહીવટી તંત્રએ યોગ્ય નિર્ણયો ના લેતા હમણાં ચાર દિવસ અગાઉ આ રાક્ષસી કંપનીએ પોલીસ પ્રશાસનનો ઉપયોગ કરી અને આ ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જે ભગુભાઈ આહિર છે મારી સામે ઊભા છે, વિડીયોને તમે એ બાજુ લઈ જાઓ. આ ખેડૂત છે, એ વ્યક્તિને હાર્ટ એટેક આવેલો છે. તમારે પ્રૂફ જોઈએ તો આજથી વર્ષો પહેલાંના ડોક્યુમેન્ટરી પ્રૂફ અમે આપશું.
બે વાર
બે વખત ડૉક્ટરના રિપોર્ટ છે. એ વ્યક્તિને પોલીસ પ્રશાસને આ રાક્ષસી કંપનીના કારણે અહીંયાથી જે ઢસાડ્યો હતો એનો વિડીયો પત્રકાર મિત્રો તમે બધા લીધેલો જ છે. અગર ના હોય તો અમારી પાસેથી લઈ લેજો અને એ વિડીયોને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુધી આ બે જે તમારી ચેનલો છે એ ત્યાં પહોંચાડવાની જવાબદારી આ ચેનલોને આપીએ છીએ. જવાબદારી સાથે એક ખેડૂતના સંગઠન અને ખેડૂત મિત્રોમાંથી અમે વિનંતી કરીએ છીએ કે આવો અન્યાય કોઈ કાળે નહીં સેવાય. અત્યારે કંપની અને સરકારનું કહેવાનું એવું થાય કે લાઈન નીકળશે. મિત્રો, લાઈન નીકળે એમાં કોઈ વાંધો નથી. અમે ખેડૂત છીએ, ખેડૂતનું શું કામકાજ હોય, કેવી રીતે અમારો કાર્યક્રમ ચાલે છે તમે બધા જોવો જ છો. અમે અહીંયા રોજ જે ચા, બિસ્કીટ ને પાણી પીએ છીએ એ અમે અમારી સાથે આ તંત્ર સમજી લો, પોલીસના મિત્રો હોય, તમે પત્રકાર મિત્રો હો, કંપનીના માણસો હો, કે જે લેબર બિચારા ત્યાં પાણી વગર ત્રસ્યા બેઠા છે. મેં મારા કાર્યકર્તાઓને કીધેલું કે એમને પાણી આપજો, પણ ક્યાંક મને એવો ડર લાગે છે કે આ રાક્ષસી કંપનીના અધિકારીઓ એક તો એ લેબર મિત્રોને પાણી પીવા પૂરતું નથી આપતા. અત્યારે મિત્રો એક જાનનો ટેમ્પો ત્યાંથી નીકળી રહ્યો હતો, તમે પણ જોયો હશે. જો તમે તમારો ધર્મ બજાવ્યો હોય તો એનો વિડીયો પણ આમાં આવવો જોઈએ. સાંભળજો મિત્રો, તમે બંને પત્રકાર મિત્રો આજ સવારથી અહીંયા હાજર હતા. જો તમે સાચા ખેડૂતની મદદ કરવા આવ્યા હો તો એ ટેમ્પાનો પણ વિડીયો તમારે આની સાથે એટેચ કરવો જોઈએ અને એને આમાં આ લાઈવમાં સાથે જોડવો જોઈએ. એ ટેમ્પો નીકળ્યો ત્યારે તમે જોયું હશે કે સંગઠનની શિસ્ત શું હોય.
મિત્રો સમજજો, અદાણી કંપનીના લાખો રૂપિયા પગાર લેતા મિત્રો પણ અહીંયા હતા, ગાડીમાં એસીની ગાડીમાં બેઠા હતા અને પોલીસ પ્રશાસનના મિત્રો પણ હતા અને કંપનીના માણસો પણ હતા. સૌ એ ટેમ્પો જે નીકળતો હતો સૌથી નજીક એમની હતો, શાયદ એપ્રોક્સિમેટલી ટ્વેન્ટી ટુ હંડ્રેડ મીટરની અંદર હતો અને અમે એનાથી દૂર બેઠા છીએ. મિત્રો, અમે અહીંયા બેઠા હતા, અમે ત્યાં જોયું કે જાનનો ટેમ્પો અહીંયાથી નીકળે છે. જો અમે કોઈ દિવસ અરાજકતા કે કોઈ એક પણ વ્યક્તિને હાનિ થાય કે એને નુકસાન પહોંચે એવું કરવાવાળું આ સંગઠન નથી. આજ કંપનીના માણસો એમ કહેતા હતા અહીંયા આવીને અમારી પાસે આવ્યા ત્યારે કે જે કટારિયામાં પાવર ગ્રીડ કંપનીની લાઈન નીકળે છે ત્યાં તમે કેમ રજૂઆત નથી કરતા? એનો એનો વળતો જવાબ પણ મેં આપ્યો એને, અને એનો જવાબ એ વ્યક્તિ આપી નથી શક્યો. એનો વિડીયો પણ તમે બંને પત્રકાર મિત્રોએ ઉતાર્યો છે. હું વિનંતી કરું છું કે એ વિડીયો આમાં જ આવવો જોઈએ, તો જ તમે તમારો ધર્મ સાચો નિભાવ્યો હશે. એને અમે જવાબ પણ વળતો આપ્યો. એ અમારો વળતો યોગ્ય જવાબ આપ્યા વગર, વળતરની તો વાત જ અલગ છે, અમારો જવાબ પણ સામે નથી આપ્યો. અને એ સો પોલીસનો સ્ટાફ અને વીસ પચીસ રાક્ષસી કંપનીના માણસો પાછા નીકળી ગયા. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. જાનનો ટેમ્પો નીકળ્યો હતો, જાનના ટેમ્પાની અંદર અમે અંદર નથી જોયું, પણ વીસ પચીસથી કરીને પચાસ સુધીના માણસો હોય એ ટેમ્પો ત્યાં ઊભો હતો. આ મેં વાત કરીને લાખો પગારવાળા લેવાવાળા અને આટલા પોલીસ પ્રશાસનના મિત્રો કે જે આપણે સમજીએ કે હાઈવે ઉપર નીકળીએ અને વ્યક્તિ બિચારો સમજી લો કે સામખિયાળી ગામમાં રહેતો હોય, ગામમાં જ રહેતો હોય અને ટોલગેટની બાજુમાં એની જમીન છે, ત્યાંથી નીકળીને એ કદાચ હેલ્મેટ ભૂલી ગયો હોય તો હજારો રૂપિયાનો દંડ આપે છે. અમારી પોલીસ મિત્રોને વિનંતી છે કે અહીંયાથી તમે શીખ લેજો. આવા ક્યાંય કાર્યક્રમમાં ગયા હો ત્યારે પહેલી ફરજ તમારી એ થાય છે, તમારી નોકરી એ થાય છે કે જે જાનનો ટેમ્પો હતો, પચાસ માણસોનો સમય બગડતો હતો, એની અંદર નાના છોકરાઓ પણ હશે, નાની દીકરીઓ પણ હશે. અત્યારે ગરમીનો સમય છે, અમે પણ રોજના અહીંયા બે પાંચ પાણીના બોટલો ખાલી કરીએ છીએ પી પીને, તો એમને પણ તરસ લાગી હશે. એમને ત્યાં તડકામાં ઊભા રાખવા એ આપણો ધર્મ નથી. મિત્રો, એક બીજી વાત તમને કહી દઉં, હું વારંવાર ધર્મ કહું છું, ધર્મ એટલે હિન્દુ મુસ્લિમ નહીં, એ તમે સમજી લેજો. નીચેનો કાર્યકર્તા કાંઈ પણ કહે એ એની સમજણ પ્રમાણે કહેતો હોય. તમારે કિસાન સંઘના નામ ઉપરથી અગર કાંઈ ચગાવવું હોય કે કાંઈ વાત પહોંચાડવી હોય સરકાર સુધી, તો રાજેશ ઢીલા, આ દામજી બાળા અને શિવજીભાઈ આહિર જિલ્લાના કિસાન સંઘના પ્રમુખ છે, એમનો નંબર લઈને વાત સરકાર સુધી પહોંચાડજો. બાકી અમને ક્યાંય અવળી વાત ક્યાંય આવશે તો એ અમે ચલાવી નહીં લઈએ. આપણો ધર્મ ત્યાં હતો કે એ ટેમ્પાને ત્યાંથી બહાર કાઢવાનો, એ ટ્રાફિક અહીંયા વાહનો વચ્ચે પડ્યા હતા, રસ્તો હોય, રાજમાર્ગીય રસ્તો હોય તો અહીંયાથી પસાર કરી દેવાનો. મિત્રો, અમે અહીંયાથી ત્યાં ગયા, પાંચ દસ મિનિટ વચ્ચે વાહનો હતા એને હટાવ્યા અને એ ટેમ્પાને પસાર કર્યો. તમે બધા એના સાક્ષી છો. પણ એ લાખો પગાર લેવાવાળા માણસો અગર જો એમને ધર્મ સમજાયો હોય, સેવા શું હોય સમજાવી હોય, તો એમની પણ ફરજ હતી કે ગાડી કે હોન્ડાને થોડી સાઈડ કરી દે.
એટલે આ સંગઠન એ શિસ્તબદ્ધ રીતે ચાલવાવાળું સંગઠન છે. એટલે અમે અમારી આમાં જે મૂળ વાત પર આવીએ તો મુખ્ય માગણી છે ખેડૂતને યોગ્ય વળતર મળે. બીજી વાત, આજે જે કંપની સાથે વાતચીત થઈ અહીંયા, એમાં અમે અમારી ખેડૂત વતીની માગણી મૂકી છે. કંપની એની એની વાત મૂકી હતી. હવે એ વચ્ચે બંને વચ્ચેનું ડિસ્ટન્સ બહુ છે. અગર કંપનીને કામ ચાલુ કરવું હોય તો આવી રીતે ચર્ચા કરવા આવે, પણ એની સામે રિટર્ન જવાબ આપે. સમજી લો, એની જ વાત સાંભળો અને અમારી વાત સાંભળો, આવી વાત ચલાવી લેવામાં નહીં આવે. કોઈ ખેડૂત નથી આ અહીંયા જવાબ આપવાવાળો. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રીય લેવલનું સંગઠન, એનો કાર્યકર્તા હશે. એની સામે જવાબ દેવાની એની તૈયારી હોય તો જ અહીંયા આવવાનું, તો જ મિટિંગ કરવા આવવાનું. આ કિસાન સંઘ એટલે કોઈ આજકાલમાં નથી ઉઠ્યો. મને અમુક મિત્રો એવું પણ કીધું કે બે દિવસથી કિસાન સંઘ આવ્યું હોય, પહેલાં કિસાન સંઘ ક્યાં ગયું હતું? મિત્રો, આમાં જેટલા પણ ખેડૂત લાભાર્થીઓ છે એને તમારે અડધી રાતે પૂછી લેવાની છૂટ કે આ મેટરમાં કિસાન સંઘ ક્યારે આવ્યું હોય. જ્યારથી અદાણી કંપનીનું અહીંયા પહેલી નોટિસ આવી હોય ખેડૂતોને અને ખેડૂતોને એમ થયું હોય કે અમારા ખેતરમાંથી આ લાઈન નીકળવાની છે, ત્યારથી કિસાન સંઘ આમાં નથી આવ્યું. હજી સાંભળજો, વાત પૂરી સમજજો અને એ દેશને આ ભ્રષ્ટ તંત્ર સુધી પહોંચાડજો. એ ખેડૂતો કિસાન સંઘ પાસે આવ્યા હતા અને અમારો ધર્મ છે. હું આ તાલુકાનો છું, બીજા તાલુકામાંથી અમને જાણ કરે ને તો અમે ત્યાં પણ મદદ કરવા માટે જઈએ. એટલે ખેડૂતો અહીંયા આવ્યા, આજથી લગભગ એક દોઢ વર્ષ પહેલાં આવ્યા હતા. ત્યારથી અમે એના સંપર્કમાં છીએ. એનું પ્રૂફ તમે ખેડૂતો પાસેથી લઈ લેજો. અમે આપીએ તો અમે મારું મોટું બતાવીએ છીએ એવું લાગે. એના કરતાં આનો જે સાચો લાભાર્થી હોય એને પૂછજો, જે વાત એવા ખેડૂતને પણ ન પૂછતા. કેમ કે બીજી તમને વાત સમજાવું, અહીંયા જે કાર્યક્રમ ચાલતો હોય એમાં અનેક લુખ્ખા તત્વો પણ આવતા હોય છે, અમુક સારા વ્યક્તિઓ સમર્થન આપવા માટે પણ આવતા હોય છે. એનો અમે દિલથી આભાર માનીએ છીએ. અમે એક લિસ્ટ પણ બનાવીએ છીએ. અહીંયા આવવાવાળા દરેક વ્યક્તિને અમે નોંધ પણ લઈએ છીએ. જ્યારે અમારો આ પ્રશ્ન બે દિવસ પછી કે બે વર્ષ પછી પૂરો થશે ત્યારે દરેકનો અમે પ્રેમપૂર્વક આભાર પણ માનશું અને એ પણ કહું છું કે શ્રી બલરામ ભગવાનનો ફોટો આપીને આપશું, જેથી કરીને એના ઘરે બલરામ ભગવાનનો ફોટો રહે અને ખેતી કે ખેડૂતનો સાચો ધર્મ શું છે ને એ સમજાય. મિત્રો, ઘણા વ્યક્તિઓ જેને સંગઠનની ખબર ના હોય, ખેડૂતની કેટલી પીડા હોય એની ખબર ના હોય, એ લોકો આમાં દલાલી કરવા આવતા હોય છે અને અત્યારે આમાં આવતા હોય છે. અમારી વિનંતી છે કે એ આમાંથી હટી જાય. અગર નહીં હટે તો એનો સમય આવશે ત્યારે અમે એનો જવાબ આપશું. જવાબ આપવાના અનેક રસ્તા હોય. જવાબ એક દિવસમાં જ આપી દેવો એવું જરૂરી ના હોય, એનો સમય આવે ત્યારે એનો જવાબ આપી જવાનો હોય. અને એ જવાબ શાયદ એ ખેડૂત પણ આપે અથવા કિસાન સંઘ પણ આપે અથવા ભગવાન પણ આપે. અમે અમારી જિંદગીમાં એવા ઘણા દાખલા જોયા છે કે જે લોકો આમાં દલાલી કરવા આવતા હોય, ખોટું ખેડૂતનું ઈચ્છતા હોય, એમને ભગવાને પરચા પણ આપ્યા છે, એના નામ લેવા એ અમારું યોગ્ય સ્થાન ના કહેવાય. એટલે અમારી આ બધા ખેડૂતોની આ લડત ચાલુ છે. મુખ્ય માંગણી છે ખેડૂતોને યોગ્ય વળતર મળે. એની સાથે સાથે બીજી, આજે તમે પત્રકાર મિત્રો આવ્યા છો, તમારો આભાર. આ બધા ખેડૂતોની એક બીજી પણ મુખ્ય માંગણી છે, એ પણ તમને કરાવી દઉં કે આ કાંઠા વિસ્તાર છે. તમે બંને પત્રકાર મિત્રો અહીંયાના લોકલ જ છો. હું માનું છું કે જેટલી ચિંતા અમે કરીએ છીએ એટલી ચિંતા તમે પણ આજથી ચાલુ કરો તો આ કાંઠા વિસ્તારના જેટલા પણ લોકો પોતાનો પરિવાર મૂકીને મુંબઈ કે સુરત જાય છે ને મિત્રો, તમને એમ લાગતું હશે કે ત્યાં ધંધો કરે છે, નોકરી કરે છે, એના ધંધામાં રોજના લાખો રૂપિયા કમાય છે, પણ એ સાચું નથી હોતું. હકીકત એની સ્થાપજો, ત્યાં જવાવાળા સો ટકામાંથી ત્રીસ ટકા લોકો સક્સેસ થાય, સિત્તેર ટકા લોકો બિચારા નોકરી કરતા હોય દસ પંદર હજારની નોકરીમાં. હવે એ લોકોને પાછા અહીંયા કેવી રીતે લાવવા? જો આપણે જન્મ મળ્યો હોય, મનુષ્ય જન્મ એકવાર જ મળે, પછી ઘણા અવતારો પછી આ મળતો હોય, અને જો એક જ જન્મમાં આપણે આપણા પરિવાર સાથે ન રહી શકીએ. આમાં ઘણા બેઠા મિત્રો છે, આ બેઠા છે, આ બાજુ એકવાર વિડીયો ફેરવો, જે લોકો મુંબઈ રહે છે અહીંયા છે, અને ઘણા મિત્રો અમારી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી છેલ્લા પાંચ દસ દિવસથી બહુ મોટી સંખ્યામાં સંપર્કમાં આવ્યા છે. તો એ લોકોએ અમારી ચિંતા કરી છે, અમે પણ એમની ચિંતા કરીએ છીએ કે એ વ્યક્તિ તો એના મા બાપથી કે એના પરિવારથી અહીંયા મુંબઈ ગયો છે, પણ એનો દીકરો, એની આવનારી પેઢી એ એની જિંદગી અહીંયા ખેતી ઉપર ગુજારે, મુંબઈ કે સુરત ના જાય, એવું આપણે બધા ભેગા થઈને વિચારીએ. મિત્રો, અહીંયા રાખીએ એટલે હું એમ નથી કહેતો કે અહીંયા સામાન્ય કંપનીઓમાં કે લુખા ધંધા કરીને અસામાજિક પ્રવૃત્તિઓ કરીને અહીંયા રહે. જો અમારી એક એક વાત ડેટા સહિતની હશે, તમારે સમય હોય ત્યારે મને રૂબરૂ મળજો, તમને અમારા ત્રણેય કાર્યકર્તાઓના નંબર આપી દઈશ. એક એક વસ્તુ ડેટા સહિતની હશે. એવી ડિઝાઇન બની છે અને સરકારમાં પણ એના પૈસા પણ છે અને પાણી પણ છે. આ મારી માંગ છે, આ વિસ્તારનો એકે એક ખેતર પાણી વગરનો બાકાત ના રહે. સરકારને માત્ર આપણે એની ડિઝાઇન મૂકવાની છે અને સમયે સમયે આપણે બધા એની રજૂઆત મૂકવાની છે. એ રજૂઆત આજથી ચાલુ કરશું તો ચાર વર્ષની અંદર એ પાણી અહીંયા પહોંચી આવશે. સમજી લો, પાણી અહીંયા પહોંચે અને આ કાંઠો વિસ્તાર, હું આ વિસ્તારનો વતની નથી, હું રતનપર ખડીર, એ પાકિસ્તાન બોર્ડરથી માત્ર પચીસ કિલોમીટર થાય ત્યાંનો વતની છું. અમે ત્યાંની જમીન કરતાં અહીંયાની જમીનને મતલબ સારી છે પાક ઉગાવવા માટેની, એવું સાંભળ્યું છે. એના સાક્ષી આ બધા ખેડૂતો છે. આ કાકા જે મોટી ઉંમરના બધા ઊભા ને, એમને એકવાર લઈ લ્યો, એમને પૂછો, આ જમીનના એટલી તાકાત છે મિત્રો. અત્યારે જે એરંડા કપીતમાં એક એકડે દસ હજાર થાય છે, એક એકડે દસ હજાર એટલે વર્ષની એની પેદાશ પચીસ હજારની કહેવાય, પચીસોના ભાવ પ્રમાણે. જો આ બધી જમીનને પિયત પાણી મળી જાય, પિયત પાણી કેમ પહોંચાડવો તમને કોઈને પણ ધ્યાનમાં ન હોય અથવા યોગ્ય વ્યક્તિઓને ધ્યાનમાં ન હોય તો એની ડિઝાઇન અમે બનાવી છે.
મારે હમણાં જ આ બલરામ જયંતિ પછી એ વિષય પણ લેવાનો હતો, પણ એની વચ્ચે આ આવી ગયો છે, એટલે અમે એ વિષય ચાર દિવસ પહેલાં મૂકીએ છીએ. યોગ્ય ડિઝાઇન અમારી પાસે છે, એક એક ખેતર સુધી કેવી રીતે પાણી પહોંચે. અમે એ રજૂઆત સોળ એપ્રિલ બે હજાર પચીસના માનનીય ધારાસભ્યશ્રીને રૂબરૂ કરી છે. એના પછી નાયબ કલેક્ટરશ્રી બેન છે આપણા, એમણે પણ અમે કરી છે. અને હમણાં જ ગત છવ્વીસ તારીખના બેન સાથે આપણે સંકલન મિટિંગ હતી કિસાન સંઘની, ત્યારે પણ બેનને સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે વાત કરી છે કે આ તાલુકાના જેમ તમારો વિસ્તાર છે ને એમ બસો તળાવોનું આપણે લિસ્ટ બનાવ્યું હોય. એ બસો તળાવો સરકાર સરકાર એટલે સમજી લેજો, સરકારમાં બે ત્રણ વસ્તુઓ હોય. માનનીય વડાપ્રધાન શ્રી દિલ્હીમાં બેઠા છે, સમજી લેજો હજી, એનો ઉદ્દેશ્ય સારો છે, એક એક ખેતર સુધી પાણી પહોંચાડવું છે, પણ અમુક વચ્ચે રાક્ષસી તત્વો હોય ને એના કારણે પાણી પહોંચતું નથી. અમે કહીએ છીએ અમારું સંગઠન અખિલ ભારતીય લેવલનું છે, મતલબ કે દિલ્હીમાં પણ જેમ અહીંયા અમારી તાલુકાની ટીમ હોય તેમ ત્યાં પણ ટીમ છે. આપણે બધા સાથે મળીને આ બસો ડેમ ભરાય એવી રજૂઆત કરશું, ભચાઉ કરશું, ભુજ કરશું, ગાંધીનગર કરશું. ત્યાંથી પણ જો એનું સોલ્યુશન નહીં આવે તો દિલ્હી પણ કરશું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચાડશું. અને એમાં એવો પણ એક વિષય આવે કે આ વિસ્તારમાં તળાવ ઓછા છે, તળાવ ઓછા છે, નવા તળાવો બનાવવા માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયા આપે છે. કચ્છના ખડીર વિસ્તારમાં આ વર્ષે સરકારે સાડા ત્રણ કરોડ રૂપિયા આપ્યા છે, માત્ર દસ ગામડાઓને સાડા ત્રણ કરોડ રૂપિયા. એટલે આ વિસ્તારમાં તળાવો ના હોય તો એની ડિઝાઇન, એના રૂપિયા બધું મળી શકે, માત્ર આપણે માંગવું પડે. એ માંગવા માટે અમે આ ખેડૂતોને, તમે પત્રકાર મિત્રોને, રાજકીય માણસ અમારી સાથે જે મુલાકાત કરવા આવે છે એમને અને તંત્રને તો અમે કીધું જ છે, અને અમે સંગઠન બધા મહેનત કરવાના છીએ. તમને પણ બે હાથ જોડીને વિજન વિનંતી છે કે તમે ધર્મને સાથે રાખીને એ લડતમાં જોડાજો. ધર્મ એટલે હિન્દુ મુસ્લિમ નહીં, એ ખાસ વાત યાદ રાખજો. અમારું સંગઠન છે એ કોઈને તોડવા ફોડવા નથી માંગતું, એટલે એવો વિષય પણ ના આવી જોજો. તો અહીંયાના જેટલા વ્યક્તિ મુંબઈ ગયા છે, હવે સાંભળજો, પિયતનું પાણી મળશે તો એક એકરે પચાસ મણ એરંડા થશે. એના પ્રૂફ જોતા હોય તો આપણે આપી દઈશું. પચાસ મણ એરંડા થાય એટલે એક એકડે એક લાખ ને પચીસ હજારના થાય, પચીસોના ભાવ પ્રમાણે, એટલા જ ત્રણ ટકા એક લાખ ને પચીસ હજારની વર્ષની એકરની પેદાશ થાય તો એ ખેડૂતને મને નથી લાગતું કે એનું જીવન ક્યાં અટકે. એકડે જો લાખ રૂપિયાની પેદાશ હોય, કોઈને પાંચ એકર હશે, કોઈને દસ એકર હશે, કોઈને પંદર એકર હશે, પણ આ એ ખેતીમાં ધ્યાન દેવું પડે. એ કામ ખેડૂતનું હોય. ખંતથી ખેતી કરવી અને ભાગ્યા કણે કરાવવી એમાં મોટો ફરક હોય મિત્રો. ખંતથી ખેતી કરશો, અહીંયા પાણી આવશે, તમે બધું હેન્ડલિંગ કરશો, પાણી વારવા નથી જવાનું. વારવા માટે મજૂરો પણ મળી જશે, ટેકનોલોજી છે, ટપક પણ મળી જશે. તમે ત્રણ માણસો રાખજો, ટપકના વાલ ખોલશે. આપણે મુંબઈ બેઠા હોય ને એમ શરમ આવે કે મારે પાણી વારવા કેમ જવું, પાણી વારવાનો વિષય જ નથી. ટેકનોલોજી છે, બધું શક્ય છે, કોઈ અશક્ય નથી. જેને કાંઈ નોલેજ લેવું હોય અમારી પાસે આવી શકે છે, અમે એને બધી મદદ કરશું. જે વ્યક્તિ અત્યારે મુંબઈ ધંધો લઈને બેઠો છે એને અહીંયા અગર પંદર એકરની ખેતી હોય, જો એ ખંતથી કરશે તો લાખો રૂપિયા કમાશે, પણ ખંત વગર પણ કરશે તો એના પરિવાર સાથે રહી અને વર્ષના પંદર લાખથી વધારેની આવક મળશે. બરાબર? હવે સમજી લો, તમને અત્યારના સમય પ્રમાણે આ ભાવ છે ને આ છે, પંદર વીસ લાખ રૂપિયા તમને વર્ષના મળતા હોય તો તમારી આજે જિંદગી મળી છે એ પરિવાર સાથે રહેવા માંગો કે પરિવાર વગર રહેવા માંગો? એટલે ઓટોમેટિક જ્યારે પાણી આવશે તમને બધું ધ્યાનમાં આવી જશે. કોઈ કાર્યકર્તા ખેડૂતોને જોવું હોય કેવી રીતે પાણીથી સિંચાઈ થાય, કેવી રીતે લાઇટના કનેક્શનો મળે, કેવી રીતે ખેતી થાય, એના માટે હું બે ગામના તમને નામ આપીશ. આ મેસેજ મુંબઈ સુધી પહોંચે એટલા માટે તમને કહું છું. જે આમાં અનેક સમાજો જોડાતી હોય, મુખ્યત્વે બે ચાર સમાજો હોય, તો એક ચોબારીનું ઉદાહરણ આપું અને એક ગુણાતીતપુરનું ઉદાહરણ આપું. ત્યાં જઈને તમે ખેતીને એકવાર સમજજો, કેટલા એકરમાં ખેતી કરે છે, કેવી રીતે પાણી પહોંચાડશે, વર્ષની કેટલી પેદાશ લેશે. મિત્રો, મુંબઈવાળાને જેટલા મકાન કે ફોર વ્હીલર નહીં હોય ને એટલી ગુણાતીતપુરમાં છે. આપણા જ તાલુકાનું ઉદાહરણ, મેં કોઈ પંજાબ કે હરિયાણા કે સાઉથ ઇન્ડિયાનું નથી આપ્યું, ભચાઉ તાલુકાનું ઉદાહરણ આપ્યું હોય. અને એ રહ્યું આપણું ચોબારી ગામ, ત્યાં પણ તમારે ફોર વ્હીલર, ઘર રહેવા માટે અને સારા સંબંધો બધું પણ છે. જિંદગીમાં તમને આટલું મળી જતું હોય, તમે આરામથી જિંદગી જીવી શકો, તો મજૂરી કરવા શું કરવા જવું અથવા પરિવાર મૂકીને શું કરવા જવું? આ માટેની આ પીડા છે, એ વિષય અમે અત્યારે ચલાવવાના છીએ, એમાં તમે બધા સાથ સહકાર આપજો. અને હવે એક ત્રીજો વિષય, લાસ્ટ વિષય છે, અહીંયાથી થોડી દૂરથી નીકળતી વાંઢિયા પેટા કેનાલ, જે છેલ્લા સોળ વર્ષથી ભ્રષ્ટ તંત્રના અધિકારીઓના કારણે પાણી પહોંચ્યું નથી. અગર અધિકારીઓ સવારના દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી દિલથી કામ કરે ને દિલથી, તો આ તમારી કેનાલ ત્રણ વર્ષમાં બની ગઈ હોત. આ કેનાલ નથી આવી એનું એકમાત્ર કારણ ભ્રષ્ટ અધિકારીઓ છે. અહીંયાના કોઈ નેતા જવાબદાર હોય તો એ વાત ખોટી છે. અહીંયાના કોઈ રાજકીય માણસો કે કોઈ સંગઠન કોઈ જવાબદાર નથી. એક વસ્તુ છે, આપણે ભૂખ નથી, અને બીજું વિષય છે ભ્રષ્ટ અધિકારીઓના કારણે સોળ વર્ષ સુધી કેનાલ અહીંયા પહોંચી નથી. હવે હમણાં લાસ્ટ માહિતી મુજબ એના જૂના બધા કામો લગભગ પૂરા થવા આવ્યા છે, પણ હજી જે સોળ વર્ષ પહેલાં જે મેઇન કેનાલ બની હતી, આ વાંઢિયા પેટા કેનાલમાં જે બની ગઈ હતી, એ અત્યારે તળિયા ઝાટક પડી છે. એની મુલાકાત આ વિસ્તારના પ્રતિનિધિઓએ કે ખેતીવાડી અધિકારીઓએ કે સિંચાઈના અધિકારીઓ લીધી હોય કે ના લીધી હોય, અમે સંગઠનને લીધી છે અનેક વખત. એના પુરાવા તમારે જોઈએ તો અમે આપશું.
અમે કીધું છે કે ઓલી શાંતિથી તમે હાઈવે ક્રોસિંગ કર્યો, આ કેનાલને પહેલાં બનાવો, રિપેરિંગ કરો, ત્યારે આ પાણી પહોંચશે. એના અધિકારીઓએ અનેક વખત વાયદા આપ્યા છે, પાણી પહોંચાડશું, જૂનમાં પાણી પહોંચાડશું, આ પાણી પહોંચાડશું. અત્યારે એક એવો એમણે વાયદો પહોંચાડ્યો આપ્યો છે કે દિવાળી સુધી પાણી પહોંચાડશું. એની અત્યારની ગતિવિધિ પ્રમાણે હું સ્પષ્ટ કહું છું અહીંયાથી કે પાણી પહોંચે એવું મને લાગતું નથી. પાણી પહોંચી જાય તો સારું જ છે. અમે ક્યાંય કોઈને ગુમરાહ કરવા નથી માંગતા, અમે ક્યાંય એક ખેડૂતને અહીંયા એક કલાક પણ હેરાન કરવા નથી માંગતા. અમારી એ ડિઝાઇન છે કે શું કરવા હેરાન કરીએ? તો કોઈ અધિકારી હોય એને પણ ઘણા કામ હોય, એને પણ પરિવાર હોય, તો એને પણ આપણે હેરાન કરવા નથી માંગતા. પણ મિત્રો, આ વિડીયો તમે અધિકારીઓ સુધી પહોંચાડજો, એમને કહેજો કે જો દિવાળી સુધી પહોંચી જાય પાણી, અહીંયા વાંઢિયા કેનાલ ચાલુ થઈ જાય, તો બીજા ખેડૂતો તો આવે કે ના આવે, આ ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકો એમનો દિલથી આભાર માનવા જશે કે તમે મોડા તો મોડા પણ પાણી તો પહોંચાડ્યું દિવાળી સુધી. બાકી જો દિવાળી સુધી પાણી નહીં પહોંચ્યું તો આપ આ સોશિયલ મીડિયા અને આ ખેડૂતોની તાકાત જોઈ રહ્યા છો. અમે ચાર દિવસથી અહીંયા છીએ, અમને ધ્યાનમાં છે કે આ પબ્લિકને આટલો સમય ભૂખ નથી, પણ હવે એ ભૂખ જાગી છે. એ ભૂખનું પરિણામ દિવાળી પછી કાંઈ અધિકારીઓ ઉપર ખોટું આવે એના કરતાં અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી છે કે દિવાળી પહેલાં જો એમનામાં તાકાત હોય તો વિજયાદશમી સુધી આ પાણીમાં ચાલુ કરાવી દે. અને પોસિબલ છે, ઇમ્પોસિબલ નથી. પાછો કોઈ અમે હું મિત્રો તમને વિનંતી કરું, તમે પણ ફરજ નિભાવીને કાલે સવારે પહેલાં વાંઢિયા કેનાલના ભચાઉ અને ગાંધીધામના મિત્રોને જે અધિકારીઓ હોય એનો કોન્ટેક્ટ કરજો, એને પૂછજો કે તમારી આખી ડિઝાઇન લઈ આવજો કે તમારી શું ડિઝાઇન છે વાંઢિયા કેનાલમાં, તમારે કઈ તારીખે પાણી પહોંચાડવું છે. એને કહેજો સાચી ડિઝાઇન કે સાચી વાત છે કે અમારી આ તારીખે પહોંચાડવી છે, એ વાત તમે પબ્લિકમાં પહોંચાડજો. દિવાળી સુધી આવી જાય તો અમે એનો આભાર માનવા જશું, દિલથી આભાર. મિત્રો, ઘણા અધિકારીઓ અને ઘણા રાજકીય નેતાઓ સારા પણ હોય છે, અમે એનો સમયે સમયે આભાર પણ માનતા હોઈએ છીએ. અત્યારે કલેક્ટર બેન શ્રી છે, અત્યારે એમનો બહુ સારો સપોર્ટ છે એમને. હવે તમે સમજી લેશો કે સપોર્ટ હોય તો આ કામ કેમ બંધ નથી થતું. તો મિત્રો, દરેક વ્યક્તિના ક્યાંક ને ક્યાંક હાથ બંધાયેલા હોય, દરેક વ્યક્તિની ક્યાંક ને ક્યાંક લિમિટ હોય, એ લિમિટના કારણે બેનનો આમાં સહયોગ સારો જ મળ્યો છે. પણ જે કામ આપણે બધા અહીંયા કરવું પડે એ આપણી ભાગ હોય નીતિનો, એટલે આપણે કરવું પડે. જ્યારે સમય આવશે ત્યારે સારું થશે. એ બેનનો પણ આભાર અમે માન્યો છે. એવી રીતે નર્મદા નિગમના અધિકારીઓ અને જે કોઈ પોલીસ વિભાગ હોય, જે કોઈનો પણ અમને સારો સહયોગ અમારા કામમાં મળતો હોય, એનો અમે સમયે સમયે આભાર પણ માનતા હોઈએ છીએ. પણ મિત્રો, એટલું સાંભળજો, અમે સંગઠન ચલાવીએ છીએ, આ કોઈ જેવું તેવું સંગઠન નથી. ઓગણીસો ઓગણએંસીથી શરૂ થયેલું છેતાલીસ વર્ષથી ચાલતું આ સંગઠન છે, બરાબર? છેતાલીસ વર્ષથી જે સંગઠન ચાલતું હોય એ ખાલી હા હા કરવાવાળા અધિકારીઓ હોય કે હા હા કરવાવાળા બીજા કોઈ લુખ્ખા મિત્રો હોય, એનું એમને એમ પણ ના ચલાવી લે.
એનો જવાબ અમે સમયે સમયે આપતા હોઈએ છીએ. બે ચાર વર્ષ પહેલો પહેલાં જિલ્લાના એક અધિકારીને આવો ભ્રમ હતો, એનો દાખલો પણ અમે આપ્યો હતો. આજ લગભગ મેં કાર્યકર્તા મિત્રોને વિનંતી કરી હતી કે એ વિડીયોને તમે મોકલો તો સંગઠનની શું તાકાત હોય એ લુખા તત્વોને ખબર પડે, જેથી કરીને લુખા તત્વો અત્યારથી એના સારા રસ્તે નીકળી જાય. જો અમે ક્યાંય લડવા ઝઘડવા સામે પડવા માંગતા જ નથી, અમે માત્ર સાચો વિષય હોય એ વાત પહોંચાડીએ છીએ. હવે સાચો વિષય પહોંચાડવામાં અગર કોઈ આવા લુખા તત્વો હોય તો એમ એનો અમે યોગ્ય જવાબ પણ આપીએ છીએ. યોગ્ય જવાબ એનો સમયે સમયે મળતો હોય છે. માટે આપ સૌ તંત્ર, પત્રકાર મિત્રો અને પોલીસ પ્રશાસન, કંપની સૌને અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આ અમારા જે ત્રણ પ્રશ્નો છે, એક આ લડત આ ખેડૂતોની છે, એ વાઢિયા કેનાલનું પાણી ઝડપી પહોંચે અને બાકી પણ આ વિસ્તારનું જેટલો કામ બાકી છે એની ડિઝાઇન અમારી સાથે બેસાડે, બેસીને સરકાર ડિઝાઇન બનાવે એવી અમારી માંગણી છે. અત્યારે મુખ્ય માંગણી અમારી આ છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે. આ બે બીજી માંગણીઓ આ વિષયની સાથે જ અમારી ચાલવાની છે અને એના માટે અમને પબ્લિકનો પૂરો સમર્થન છે. ઘણા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓનો પણ અમને ફોન આવતો હોય છે. ગઈકાલે તાલુકા પંચાયતના સભ્યશ્રી પણ આજે સીટના આવે છે, એમનો પણ સમર્થન મળ્યો છે. આજે વાંઢિયા પંચાયતના સરપંચશ્રી, લલિયાણા પંચાયતના સરપંચશ્રીનું પણ અમને સમર્થન મળ્યું છે. એવી જ રીતે માલધારી સમાજ સંગઠન છે, એ જંગી ગામના કાર્યકર્તા છે, એમનો પણ અમને સમર્થન મળ્યું છે. એવી રીતે આહિર સેના ગુજરાત કરીને એક સંગઠન ચાલે છે ગુજરાત રાજ્યમાં મિત્રો, એ પણ આવા સારા કાર્યો જ્યાં પણ થતા હોય, મતલબ કે સારા કાર્યોમાં જ્યાં પણ તકલીફ પડતી હોય ત્યાં એ એ કામ કરવા મદદ કરવા જતું હોય છે, એનું પણ અમને સમર્થન મળ્યું છે. આ સમર્થન આપનાર સૌ મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ અને અમારી જે આ વાત તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. તમને વિનંતી છે કે તંત્ર સુધી આ પહોંચાડો. મિત્રો, કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી. એના અધિકારીઓ આજે આવ્યા ને ત્યારે આપણે વાત કરી, એને આપણે ડોક્યુમેન્ટ સાથે વાત કરવાની વાત કરી, પણ મિત્રો એને પૂરતો જવાબ નથી આપ્યો. ખાલી ખેડૂતોનું ટાઈમ બગાડે છે. ખેતીનો સમય છે અત્યારે, અમને શોખ નથી કે આ ખેડૂતોને અહીંયા હેરાન કરીએ. અત્યારે વરસાદ પૂરો થઈ ગયો તો ખેતરમાં કામ કરવાનો સમય છે, તેમ છતાં અહીંયા ખેડૂતો બેઠા છે, પણ એનું દુઃખની ઘડી છે એટલે બેઠા છે અને જરૂર પડશે ત્યાં સુધી બેઠશે. માટે અમારી સરકારી તંત્રની વિનંતી છે કે ખોટા ખેડૂતોને હેરાન ના કરે, અહીંયા મિટિંગ કરવા આવે. જે કાંઈ અમારી યોગ્ય માંગણી છે મિટિંગ થાય અને યોગ્ય માંગણી સંતોષાય તો એ જ સમયે અમે અમારું આંદોલન સમેટવા તૈયાર થશું, પણ યોગ્ય માંગણી સંતોષાશે ત્યાં ત્યારે. અને અમારી માંગણીઓ છે એ યોગ્ય અને વ્યાજબી જ છે. અગર વ્યાજબી ના હોય તો કંપનીના અધિકારીઓ અહીંયા આવીને બેસીને અમારી સામે જવાબ આપે. અસ્તુ, ભારત માતા કી જય.